D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સંકલનની બેઠક મળી હતી. શહેરમાં વેચાતા ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો મામલે ફરી એકવાર સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે ધારદાર રજૂઆત કરતા કહ્યું કે જે મરચું પાવડર હોલસેલમાં રૂપિયા ત્રણસો ત્રણસો પચાસમાં મળે છે તે સો અને એકસો વીસ રૂપિયામાં વેચાય છે. ભેળસેળ ચોખ્ખી દેખાય છે, ત્યારે આવા ભેળસેળ કરનારાઓ અને ભેળસેળયુક્ત ચીજ વસ્તુઓ વેચનારાઓ સામે કડક કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સાંસદ સભ્ય અને ધારાસભ્યોની મળેલી સંકલનની બેઠકમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો વેચનારાઓ તત્વો સામે કાર્યવાહી કરવા તાકીદ કરી કહ્યું હતું કે ભેળસેળમાં જેમને પકડ્યા છે એના સારી વાત છે, જેમને પકડ્યા છે દુકાનો પણ સીઝ કરવી જોઈએ. તેમણે કહ્યું કે મરચા જેવી વસ્તુ જે હોલસેલમાં ત્રણસોથી ત્રણસો પચાસમાં વેચાય છે એ સો અને એકસો વીસમાં કેવી રીતે મળે? આ મરચું પાવડરનો ઉપયોગ ફેરિયાવાળા, પાપડીવાળા, વેફર્સવાળા કરે છે. તેવી જ રીતે મરી પાવડર પણ સો તેવી જ રીતે મરી પાવડર પણ છસોથી છસો પચાસ રૂપિયે હોલસેલમાં મળે છે. ઉપવાસ માટે ઉપયોગમાં લેવાતા રાજગરા, શિંગોડા, મોરિયા વગેરેનો લોટ રૂપિયા સોથી એકસો પચાસમાં હોલસેલમાં મળે છે, તે રૂપિયા પચાસમાં વેચાય છે, તેના પર ધ્યાન આપવા રજૂઆત કરી હતી. આ ઉપરાંત તેલની ત્રણ ચાર દુકાનવાળા વારંવાર ભેળસેળમાં પકડાયા છે, ત્યારે કોર્પોરેશન, પોલીસ કમિશનર અને કલેક્ટર ત્રણેય મિટિંગ કરી ભેળસેળ કરે છે તેમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી રજૂઆત કરી હતી.
આજરોજ માનનીય એમપી મેડમ અને માનનીય ધારાસભ્યશ્રીઓની સાથેની કોર્પોરેશનની સંકલનની બેઠક હતી. એમાં શહેર માટે વિકાસના ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થઈ છે અને જોડે જોડે ફૂટપાથ ઉપરના દબાણો દૂર કરવાની પણ રજૂઆત આવી છે. પછી જે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળની પણ રજૂઆત આવી છે. પાણી ક્યાંક ક્યાંક ઓછું આવે છે અથવા ગંદુ આવે છે એની રજૂઆત આવી છે. એ બધી રજૂઆતોની ચર્ચા કરવામાં આવી છે અને એની પર હવે પગલાં ભરવામાં આવશે.
સાહેબ, જે રીતના વાત કરવામાં આવે તો કેયુરભાઈ રોકડિયા દ્વારા એક અસાધારણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો. ફતેગંજ વિસ્તારમાં ઇલીગલ પરવાનગી ના ઠેરીને લોકોએ બાંધકામ કરેલું છે.
અશાંતધારો અમે ગવર્ન કરતા નથી. અશાંતધારામાં જમીનની લેવેચ અથવા મિલકતની લેવેચની પરમિશન રેવન્યુ વિભાગ દ્વારા હોય છે. કમિશનર દ્વારા અશાંતધારાનું આપવામાં આવતું નથી. પ્રોપર્ટી કાર્ડમાં જેનું નામ હોય એના આધારે અમે રજા ચિઠ્ઠી ઇસ્યુ કરીએ છીએ. તેમ છતાં એમની રજૂઆત છે તો ધ્યાને લેવામાં આવશે.
યોગેશભાઈએ કીધું છે કે ફૂટપાથ પર રોડ પર જે રીતના તંબુ બાંધીને લોકો વિવિધ વસ્તુઓ વેચી રહ્યા છે અને જીએસટીની ચોરી પણ કરી રહ્યા છે, તો એ લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ.
મેં હમણાં કાર્યવાહી કરી છે. જે લોકો ખાદ્ય વસ્તુ અથવા એડલ્ટ્રેશનવાળી વસ્તુઓ વેચે છે એની સામેની હમણાં અમે કાર્યવાહી કરી જ છે, પ્રોસેસમાં છે અને એને વધારે સઘન બનાવશે.
એક એવો પણ મુદ્દો ઉઠાડ્યો છે કે દબાણ શાખાના જે અધિકારી છે તેમની જગ્યાએ બીજા કોઈ અધિકારીને મૂકવા જોઈએ.
એવું કંઈ છે નહીં. દબાણ શાખાના જે અધિકારી છે કામ કરશે અને જે બી દબાણો હશે દૂર કરશે.
આજે કોર્પોરેશનની જે સંકલન હતી એમાં જે મારા પ્રશ્નો હતા ખાસ માંજલપુર વિસ્તારના, એમાં એક તો પાણીની પાઇપો નથી એ લાવવા માટેનો પ્રશ્ન હતો. બીજું દબાણ પોદાર સ્કૂલ અને હાઈ ટેન્શન લાઇન એ બી ટૂંકમાં ખુલી જશે. ત્રીજું માનેજા જ્યાં ટેન્ડર પાસ થઈ ગયું છે રસ્તાનું, એ રોડ બી દબાણ છે હટાવવાનું એબીબી કંપનીનું. એવા અનેક કામોની વાત થઈ. ખાસ જે મારો છે પ્રશ્ન એ વડોદરા શહેરમાં મોટા મોટા તંબુ લાગીને બૂટ છે, કપડાં છે, આ બધું વેચાય છે. આજે કમિશનર સાથે વાત થઈ કે આવી કોઈ પરવાનગી આપો છો, તો આવી કોઈ પરવાનગી આપવામાં નથી આવતી, છતાંય આ મોટા પાયે ધંધો ચાલી રહ્યો છે. આજે તમારે એટલે સુધી કહેવું પડ્યું કે આ જયસ્વાલ જે વર્ષોથી આ દબાણનું કરે છે, પણ દબાણ હટાવે છે ને દબાણ થઈ જાય છે બીજે દાડે. આવા અધિકારીને કાઢવો જોઈએ હવે, કારણ કે કેટલી વાર અમે ચર્ચા કરી. આજે બહારના લોકો નવો માલ લઈને વેચે, શુક્રવારીમાં નવો માલ વેચાય છે, શુક્રવારીમાં જૂનો માલ વેચાતો હોય. આ બધી ચર્ચાઓ થઈ છે ને બધા ધારાસભ્ય સાંસદે બી આ વાતને ટેકો આપેલો છે. ખાસ કરીને જે મારી ભેળસેળની વાત ચાલે છે, એમાં ભેળસેળમાં જે બી લોકોને પકડેલા એ બહુ સારી બાબત છે, પકડવા જોઈએ, એ લોકોની દુકાનો બી સીઝ કરવાની વાત છે. પણ મેં આજે એ બી કીધું છે, જે આરોગ્ય અધિકારી છે એને મેં તાકીદ કરી છે કે તમે એટલું ના જુઓ, ખાલી આ તો દબાણ, આ ભેળસેળ તો ચોખ્ખું દેખાઈ જાય છે, કારણ કે મરચાં જેવી વસ્તુ હોલસેલમાં જે મરચાં અઢીસો ત્રણસો રૂપિયામાં મળે એ મરચાંનો પાવડર સો ને એકસો વીસ રૂપિયામાં બજારમાં વેચાય છે. અને એ ખાસ કરીને ફેરિયાઓ જે પેલા આપણે વેફરવાળા કે પછી આ પેલી પાપડીવાળા, આ બધા મીઠું, આ બધું સો વીસ વીસ રૂપિયાનું જે ઓરિજિનલ હોલસેલ જો એકસો આપણે ત્રણસો સાડી ત્રણસોમાં વેચાતું હોય તો તમે સો એકસો વીસ રૂપિયામાં પાવડર કેવી રીતે વેચો? એવી રીતે મરીની વાત છે કે મરી છસો સાડી છસો રૂપિયે હોલસેલ, તમારે મણ બે મણ જોઈતી હોય તો છસો સાડી છસો રૂપિયા, મરીનો પાવડર અઢીસો ત્રણસોમાં વેચાય. આવી બધી વસ્તુ છે જે રાજગરો કે જે લોકો ઉપવાસ કરે છે, શ્રાવણ મહિનામાં લાખો લોકોએ ઉપવાસ કર્યા, બહેનો અગિયારસમાં ખાસ ઉપવાસ કરે છે. રાજગરા હોય કે સિંગોડાનો લોટ હોય કે મોરિયાનો, આ બધું સો એકસો એંસી રૂપિયામાં હોલસેલ વેચાય છે. પછી બજારમાં એ વેપારી વેચે તો એ પચીસ ત્રીસ રૂપિયા નફો લે. એ પાવડર, એનો જે પાવડર એટલે લોટ પચાસ રૂપિયા કિલો વેચાય છે.
આ બધા ઉપર ધ્યાન આપો. લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે.
કાકા, વડોદરામાં કઈ જગ્યાએ આવું ચાલી રહ્યું છે?
લોકો
આ કયો વિસ્તાર છે કોઈ પર્ટિક્યુલર?
વિસ્તાર નહીં, દુકાનોમાં મળે છે. આપણે જે મોટા મોટા એ છે એમાં મળે છે.
હમ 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 હમ
તો આ બધું ધ્યાન રાખીને પકડવું પડશે. કારણ કે બીજું, તેલવાળા વારંવાર એક ત્રણ ચાર દુકાનો એવી છે કે વારંવાર પકડાય છે, વારંવાર ભેળસેળમાં પકડાય છે.
હમ.
પછી અમારે બોલવાનો શું અર્થ છે લોકો?
તો પગલાં નહીં લેવાતા ઠોસ એવું થઈ રહ્યું છે.
એટલે મેં આજે એમને સૂચન કર્યું છે, તમે પોલીસ કમિશનર અને કલેક્ટર, કારણ કે જિલ્લો કલેક્ટરને લાગે છે, ફૂડ અને ફૂડ વિભાગ જે છે એ કલેક્ટરની અંદરમાં છે, ખબર છે ને?
આ બાજુ, આ બાજુ, આ બાજુ જો, સામે જો.
હા, તો તમે તઈને ભેગા થઈને મિટિંગ કરો ને આવા લોકો જે બી કરે છે ભેળસેળ, જે કાયમી ભેળસેળ કરે છે, જે દરરોજના હજારો ડબ્બા વેચે છે, આ લોકોને પકડો.
કાકા, એક સવાલ એક સવાલ.
હવે એક સવાલ એ છે કે જે પાઇપલાઇન નાખવાનો જે મામલો છે આઝાદી નિમેટા વેલજી રતન.